Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે તેમની સામે ફેલાયેલી વાતોને રદિયો આપ્યો. પાટણ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગત છ ધારાસભ્યો સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ કર્યો હતો. તે સમયે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અને ગુજરાત સરકારના અધિકારીઓના વખાણ કરતા તેનું અર્થઘટન કરી વાત વહેતી થઈ હતી કે હવે પાટણ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના સૂર બદલાયા છે. તેની સામે ડોક્ટર કિરીટ પટેલ દ્વારા જણાવાયું હતું કે અમે હંમેશા સારા કાર્ય કરવાની કદર કરીએ છીએ, જેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું કાર્ય સારું હતું એટલે વખાણ કર્યા હોવાનું જણાવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
ગઈકાલે ગુજરાત વિધાનસભાની ખાતરી સમિતિના અમારા ચેરમેન કિરીટસિંહ રાણા સાથે કુલ 6 ધારાસભ્યોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન મેં જે વાત કરી હતી એ સત્ય વાત કરી છે. મેં કહ્યું હતું કે હાલના વડાપ્રધાન અને એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્વપ્ન જોયું હતું અને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્વપ્ન સાકાર થયું છે. એમને એક સારું કામ કર્યું છે અને કોઈ પણ પક્ષ સારું કામ કરે તો અમે ક્યારેય એની નિંદા કરતા નથી. અમે જે સારી બાબત છે એને સારી જ કહીએ છીએ. એટલે એ અર્થની અંદર મેં વાત કરેલી હતી, એની જે ડાયરી હતી એની અંદર પણ મેં સારા વાક્યો લખેલા છે અને સાથે સાથે ગુજરાત સરકારના આની અંદર જે પણ અધિકારીઓ, કર્મચારીઓ અને એન્જિનિયરો જે મહેનત કરી અને આ સુંદર સ્ટેચ્યુ બનાવ્યું એના માટે સરકારના અધિકારીઓના પણ વખાણ કર્યા છે. પરંતુ કેટલાક મીડિયા દ્વારા ખોટી રીતે કે કિરીટભાઈના સૂર બદલાયા છે એવી ખોટી વાતો પ્રસિદ્ધ કરવામાં આવી છે. ખરેખર સરકારે જે સારું કામ કર્યું છે એની અમે સરાહના કરી છે અને અમારા સૂર ક્યારેય બદલાવાના નથી.